નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ અને હું છું આપની સાથે કૃપા ઠક્કર. વાસ્તુ આપણા જીવનમાં વિવિધ લાભો લાવે છે, જેમ કે કારકિર્દીની સ્થિરતા, શૈક્ષણિક વૃદ્ધિ, સારું માનસિક સ્વાસ્થ્ય, સારા સંબંધો અને તેનાથી પણ વધારે. બ્રહ્માંડમાં સકારાત્મક અને નકારાત્મક એમ બંને ઉર્જા છે, તો વાસ્તુનો ઉદ્દેશ આ નકારાત્મક શક્તિઓને દૂર કરવાનો છે અને સકારાત્મક વાઇબ્સ વધારવાનો છે. કલા અને વિજ્ઞાનના સુંદર મિશ્રણને અનુસરીને તમે કોઈ પણ મુશ્કેલી વિના તમારું જીવન સુધારી શકો છો. આ જ વિષય પર છે અમારી વિશેષ રજૂઆત, ક્યાં ખોવાયું સુખ. વાસ્તુશાસ્ત્રના આ વિષય પર ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહ. જી ધીરેનજી, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં.
નમસ્કાર. નમસ્કાર.
જેમણે 35 વર્ષથી વાસ્તુ વિષયમાં ઊંડાણપૂર્વક અભ્યાસ અને પ્રેક્ટિસ કરી છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે બહુમાન પણ મેળવ્યું છે. ધીરેન શાહે દેશ વિદેશમાં 4000થી વધારે લાઈવ ટીવી શો કર્યા છે. તેમણે વાસ્તુશાસ્ત્રના 5 પુસ્તકો પણ લખ્યા છે. તેમણે હાલમાં જ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે બહુમાન પ્રાપ્ત થયું છે. દરેક પ્રકારના બાંધકામ પ્રોજેક્ટના પ્લાનિંગમાં તોડફોડ કરીને અથવા તોડફોડ કર્યા વગર વાસ્તુની જીવનની દરેક સમસ્યાનું સફળતાપૂર્વક નિરાકરણ તેઓ લાવી આપે છે. તો કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલા દર્શકો, હું આપને જણાવી દઉં કે આપને વાસ્તુ સંબંધિત કોઈ પણ સમસ્યા હોય કે મૂંઝવણ હોય, તેનો ઉકેલ ઈચ્છો છો તો ઉઠાવો ફોન અને ડાયલ કરો ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર. તો હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. જી ધીરેનજી, મારો પહેલો પ્રશ્ન આપને એ છે કે આર્થિક પ્રગતિમાં કઈ દિશા મહત્વની ગણાય છે?
વાસ્તુશાસ્ત્રમાં આર્થિક પ્રગતિ જ્યારે કરવી હોય અથવા તો મેળવવી હોય અને બહુ જ સારામાં સારી ઉન્નતિ કરવી હોય તો હંમેશા જે પણ બાંધકામ હોય, રેસિડેન્સમાં હોય, ઓફિસ હોય, ફેક્ટરી હોય કે કોઈ પણ ધંધાકીય એકમ હોય, એની અંદર જ્યારે ઈશાન ખૂણા, ઈશાન દિશા, ઉત્તર દિશા, અગ્નિ દિશા, દક્ષિણ દિશા અને વાયવ્ય દિશા આર્થિક પ્રગતિ માટે અતિશય મહત્ત્વની કહેવાય છે. આ દિશાઓમાંથી કોઈ પણ દિશાની અંદર જો વાસ્તુદોષ વધારે હોય તો એમ સમજી લેવાનું કે તમારી આર્થિક પ્રગતિમાં રૂકાવટો ચાલુ થાય. ઈશાન દિશા, ઉત્તર દિશા, વાયવ્ય દિશા, અગ્નિ દિશા અને દક્ષિણ દિશા, આ પાંચેય દિશાનું જો વાસ્તુ તમારા જીવન, તમારા બાંધકામમાં પરફેક્ટ હશે તો તમને સારામાં સારું આર્થિક પ્રગતિ માટે મદદ કરતા બનશે. સાથે સાથે એક વસ્તુ ચોક્કસ કહેવા માગીશ ભૂમિ જેટલી સારી હશે એટલી તમારી આર્થિક ઉન્નતિ સારામાં સારી રહેશે. એટલે ભૂમિનું પણ અહીંયા બહુ જ મહત્વની વસ્તુ છે. ભૂમિ સારી હોવી જરૂરી છે આર્થિક પ્રગતિ માટે. અને મકાનની અંદર કે ઓફિસ કે ફેક્ટરી કે દુકાન કે કોઈ પણ ધંધા કે એકમમાં વાસ્તુ પ્રમાણે બતાવેલી પાંચ દિશાઓ, ઈશાન દિશા, ઉત્તર દિશા, વાયવ્ય દિશા, અગ્નિ દિશા અને દક્ષિણ દિશાનું વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ જો સારામાં સારું હશે તો આર્થિક ઉન્નતિ સારામાં સારી બનશે.
જી બિલકુલ. ધીરેનજી, હવે હું તમને એ પૂછવા માંગીશ કે આર્થિક પ્રગતિ માટે ઈશાન દિશામાં જે વ્યવસ્થા છે તે કેવા પ્રકારની હોવી જોઈએ?
હવે આ પણ બહુ મહત્ત્વનો સવાલ છે. જ્યારે આપણે આર્થિક પ્રગતિની વાત કરીએ છીએ ત્યારે ઈશાન દિશાનું મહત્ત્વ બતાવીએ છીએ, ત્યારે ઈશાન દિશાની અંદર હંમેશા મંદિર હોવું જોઈએ, ઈશાન દિશાની અંદર બારી બાયણા હોવા જોઈએ, ઈશાન દિશા નીટ એન્ડ ક્લીન હોવી જોઈએ, ઈશાન દિશામાં પીળો રંગ અથવા તો સફેદ રંગ હોવો જોઈએ, કોઈ પણ પ્રકારનું વજન ના હોવું જોઈએ. આટલું સામાન્ય નિયમ પ્રમાણે પણ જો ઈશાન દિશા વાસ્તુ પ્રમાણે પરફેક્ટ હશે તો તમારી આર્થિક ઉન્નતિ સારામાં સારી થાય. પરંતુ અહીંયા એક બીજી વસ્તુ પણ કહેવા માગીશ કે જો ઈશાન દિશાની અંદર તમારું કિચન હશે, ટોયલેટ બાથરૂમ હશે, વોશિંગ એરિયા હશે, ઈશાન દિશામાં સીડી હશે કે લિફ્ટ હશે કે ઈશાન દિશા કપાઈ ગયેલી હશે, ઈશાન દિશા ટોટલી સૂર્યપ્રકાશ ના આવી શકે એ રીતે બંધ હશે, તો તમારે આર્થિક ઉન્નતિ નહીં થાય, આર્થિક પ્રગતિ નહીં વધી શકે, એ વસ્તુ પણ ચોક્કસ છે. આટલી બેઝિક જો ઈશાન દિશાની પણ વ્યવસ્થા સાચવવામાં આવે તો આર્થિક ઉન્નતિમાં કોઈ જગ્યા પર રૂકાવટો નથી આવતી. ઈશાન દિશા જેટલી સારી એટલી તમારા જીવનની અંદર સ્મૂથલી લાંબા સમય માટે આર્થિક પ્રગતિના દરવાજા ખુલી કાઢે છે.
જી બિલકુલ. તો દર્શકો, આપને ફરીથી હું એકવાર જણાવી દઉં છું કે વાસ્તુ સંબંધિત આપને કોઈ પણ પ્રશ્ન હોય કે મૂંઝવણ હોય તો તમે તમારો ફોન ઉઠાવો અને ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર ફોન કરીને ધીરેન શાહને આપ જાણ કરી શકો છો અને તમારા પ્રશ્નનું મૂંઝવણ જે હોય તેનો ઉકેલ લાવી શકો છો. તો ધીરેનજી, હવે હું આપને પૂછવા માંગીશ કે આર્થિક ઉન્નતિ લાવવા માટે કે આર્થિક સદ્ધરતા લાવવા માટે ઉત્તર દિશામાં વ્યવસ્થા ગોઠવણ જે છે તે કેવા પ્રકારની હોવી જોઈએ?
ઉત્તર દિશા એટલે કુબેરની દિશા કહેવાય, જ્ઞાનની દિશા કહેવાય. ઉત્તર દિશા મકાનની અંદર કે ઓફિસ કે ફેક્ટરી કે દુકાન કે કોઈ પણ ધંધાકીય એકમની અંદર સારી હોવી જોઈએ વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ. ઉત્તર દિશાની અંદર કોઈ પણ પ્રકારનું વજન ના હોવું જોઈએ, ગ્રીન કલર હોવું જોઈએ. ઉત્તર દિશામાં જલ તત્વની વ્યવસ્થા હોવી જોઈએ. ધારો કે તમારું મકાનની અંદર કમ્પાઉન્ડ છે તો ઉત્તર દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી હોય તો એ જલ તત્વ અતિ મહત્ત્વનો પોઝિટિવ પરિણામ આપવામાં કામ કરતું હોય છે તમારા આર્થિક ઉન્નતિ માટે. ઉત્તર દિશામાં સીડી ના આવવી જોઈએ, ઉત્તર દિશામાં લિફ્ટ ના આવવું જોઈએ, ઉત્તર દિશા બંધ ના હોવી જોઈએ, ઉત્તર દિશામાં બારી બારી ના હોવા જોઈએ અને એ ખુલ્લા રહે એવી વ્યવસ્થા હોવી જોઈએ. ઉત્તર દિશાની અંદર કોઈ પણ પ્રકારનું હેવી વજન ના જોઈએ.
કોઈ પણ ટાઈપનું વજન છે, એટલે સીડીના સ્વરૂપે કે સ્ટોરરૂમના સ્વરૂપે કે કોઈ પણ સ્ટોક હોય તો એ ના ચાલે. ઉત્તર દિશા દક્ષિણ દિશાની કમ્પેરમાં ઊંચી ના હોવી જોઈએ. દક્ષિણ દિશાની કમ્પેરમાં હંમેશા ઉત્તર દિશા નીચે હોવી જોઈએ. ઉત્તર દિશા કપાઈ ગયેલી પણ ન હોવી જોઈએ બાંધકામમાં કે પ્લોટની અંદર. આટલા બેઝિક પોઈન્ટ પણ જો ઉત્તર દિશાના સારામાં સારા સાચવવામાં આવશે તો આર્થિક ઉન્નતિ સારામાં સારી થતી હોય છે, એમાં કોઈ શંકા નથી, કોઈ ડાઉટ નથી. અને આર્થિક ઉન્નતિની સાથે સાથે તમારું ભાગ્ય કર્મેશ બધા જ ક્ષેત્રોમાં ખુલી જતું હોય છે. ઉત્તર દિશા બહુ મહત્ત્વની દિશા છે. ઉત્તર દિશાની બારી બાયના મેક્સિમમ ખુલ્લા રહેવા જોઈએ. ગ્રીન કલરનો ઉપયોગ થાય સારામાં સારો, આખો તો લાઇટ બ્રાઉન કલરનો, તો ઉત્તર દિશા સરસ પોઝિટિવ પરિણામ આપતું હોય છે. અને વજન મિનિમમ હોવું જોઈએ, મેક્સિમમ નહીં, મિનિમમ વજન હોવું જોઈએ.
જી બિલકુલ. તો વાયવ્ય દિશાની વાત કરીએ, વાયવ્ય દિશામાં આર્થિક પ્રગતિ માટેની વ્યવસ્થા જે છે તે કેવા પ્રકારની હોવી જોઈએ?
વાય દિશાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે વાય દિશા માટે બહુ ચોક્કસ કહીશ કે વાય દિશા અતિ મહત્ત્વની દિશા છે. આર્થિક પ્રગતિની માટે વાય દિશા અતિ મહત્ત્વની દિશા છે, એટલા માટે કે વાય દિશામાં જો વાસ્તુદોષ મોટો હોય તો તમારું આર્થિક પ્રગતિ ટોટલી રોકાઈ જાય છે, બંધ થઈ જાય છે, કોઈ પણ રીતે ડેવલપ થતી નથી. વાય દિશામાં બારી બાયના ખુલ્લા રહેવા જોઈએ. વાય દિશા ક્યારે પણ બંધ ના હોવી જોઈએ. વાય દિશા અગ્નિ દિશાની કમ્પેરમાં સેમ ફ્લોરિંગ લેવલ હોવું જોઈએ, ફ્લોરિંગ લેવલ એક સેમ હોવું જોઈએ. વાય દિશાની અંદર અંડરગ્રાઉન્ડ ટાંકી ના હોવી જોઈએ. વાય દિશાની અંદર કપાઈ ગયેલી ના જોઈએ વાય દિશા કે વધી ગયેલી ના જોઈએ. વાય દિશા કોઈ પણ હિસાબે કમ્પાઉન્ડમાં શેડ બનાવવાના હિસાબે કે કોઈ પણ સ્વરૂપે વાય દિશા ક્યારે બંધ ના હોવી જોઈએ. ઘણા બધા મકાનોની અંદર મેં જોયું છે કે ભાઈ વાય દિશાનો મેઇન ડોર છે, તો મેઇન ડોર હોવાના હિસાબે ઘણી ફરી 70% લોકોનો દરવાજો બંધ હોય છે. એ મકાનની અંદર વાસ્તુમાં બીજા બધા જ ફેક્ટર સરસ હોય, પણ મેઇન ડોર બંધ હોવાના હિસાબે એમની આર્થિક પ્રગતિ રૂંધાઈ જતી હોય છે. ડેવલપમેન્ટ જે થવું જોઈએ ફાસ્ટ થતું નથી હોતું. ઘણી બધી જગ્યા પર એ પણ જોવામાં આવ્યું છે કે વાય દિશામાં કિચન હોય છે, પણ વાય દિશાની અંદર કિચન ઉત્તરમુખી હોય છે, તો પણ કાર્ય પ્રગતિ થતી નથી હોતી. અને વાય દિશાની અંદર કિચન જ્યારે હોય ત્યારે એને આ બહારની સાઈડ ઉપર એક વોશિંગ એરિયાને ડેવલપ કરવામાં આવે અને એના લેવલિંગ બરાબર ના હોય અથવા તો એના શેડથી જ કવર કરી દેવામાં આવે તો પણ આર્થિક પ્રગતિ થતી નથી હોતી. એટલે વાય દિશાનું વાસ્તુ જેટલા અંશે સારું હશે એટલું તમારું આર્થિક પ્રગતિ માટેના રસ્તા ખુલી જશે, વિદેશ સાથેના રસ્તા ખુલી જશે. વાય દિશા બહુ જ સારી હોવી જરૂરી છે.
જી બિલકુલ. તો વાસ્તુ સંબંધિત આપને કોઈ પણ પ્રશ્ન હોય કે મૂંઝવણ હોય તો તમે એક્સપર્ટ ધીરેન શાહને પૂછી શકો છો. આ અંતર્ગત આપણી ચર્ચા યથાવત રાખીશું, પણ આ પહેલા રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
વિરામ બાદ આપનું સ્વાગત. અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં. તો દર્શકો, આપને ફરી એકવાર હું જણાવી દઉં કે આપને વાસ્તુ સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મૂંઝવણ હોય, તો તમે વાસ્તુ એક્સપર્ટ ધીરન શાહને પૂછી શકો છો. તો ઉઠાવો તમારો ફોન અને સ્ક્રીન પર આપેલા નંબર પર ડાયલ કરો. તો ધીરનજી, મારો પ્રશ્ન એ છે કે દક્ષિણ દિશા આર્થિક પ્રગતિમાં જે છે તે મદદ કરતા બને છે, તો કેવી રીતે મદદ કરતા બને છે અને તેની વ્યવસ્થા જે છે તે કેવા પ્રકારની હોવી જોઈએ?
અત્યારે હું ખાસ ચોખવટ કરીશ કે વાસ્તુશાસ્ત્ર માટે બધાના જનરલ એક માન્યતા એવી છે કે દક્ષિણ દિશાનો મેઇન ડોર ના હોવો જોઈએ. દક્ષિણ દિશાનો એન્ટ્રી કે મેઇન ડોર હોય તો તમારી પ્રગતિ થતી નથી હોતી. પરંતુ સમયને કાળ જે પ્રમાણે બદલાય એ પ્રમાણે આજના કાળની અંદર દક્ષિણ દિશાનો મેઇન ડોર આર્થિક પ્રગતિ માટે બહુ જ મહત્ત્વનો ફાળો આપતો હોય છે અને બહુ સારામાં સારો ગ્રોથ આપતો હોય છે. એટલે દક્ષિણ દિશાને દરેક દર્શક મિત્રોને કહેવા માગીશ કે દક્ષિણ દિશાને કાર્ય તમે નેગેટિવ ના સમજો. દક્ષિણ દિશાનો મેઇન ડોર સારામાં સારી પ્રગતિ આર્થિક રીતે આપતું હોય છે. દક્ષિણ દિશામાં હંમેશા વજન હોવું જોઈએ, મેક્સિમમ વજન હોવું જોઈએ. દક્ષિણ દિશાની અંદર તમે સીડી બનાવી શકો છો, સીડી હોવી જોઈએ, લિફ્ટ રાખી શકો છો, સ્ટોર રૂમ બનાવી શકો છો, હેવી વેટ કરી શકો છો. દક્ષિણ દિશામાં બેડરૂમ તમે કરી શકો છો. દક્ષિણ દિશામાં તમે બારી બાયના રાખીને ઓપન પણ રાખી શકો છો, બેડરૂમના કે સ્ટોર રૂમના કે એના. પણ સાથે સાથે તમને એક વસ્તુ કહીશ કે દક્ષિણ દિશા ક્યારેય ખાલી ના હોવી જોઈએ, અથવા તો તમારા મકાનની અંદર કે દક્ષિણ દિશાની અંદર અંડરગ્રાઉન્ડ ટાંકી ના હોવી જોઈએ. દક્ષિણ દિશા ઉત્તર દિશાની કમ્પેરમાં વધારે પડતી ખુલ્લી ના હોવી જોઈએ, અથવા તો દક્ષિણ દિશા ઉત્તર દિશાની કમ્પેરમાં વધારે પડતી ઊંચી નીચી ના હોવી જોઈએ. આ બધા જે દોષ કહેવાય અથવા તો જે પોઈન્ટો છે, પરિબળો કામ કરે છે, એ જો દક્ષિણ દિશાનું વાસ્તુ સારામાં સારું સાચવવામાં આવે, દક્ષિણ દિશાની અંદર કિચન પણ રાખી શકાય, પૂર્વમુખી રાખી શકાય કિચન. એટલે કહેવાનો મતલબ એ છે કે દક્ષિણ દિશાનું જેટલું વાસ્તુ સારું હશે એ આજના સમયની અંદર સારામાં સારું આર્થિક પ્રગતિ આપતું હોય છે. કાંઈ કોઈ પણ નેગેટિવ પોઈન્ટ વિચારવાની જરૂર નથી. દક્ષિણ દિશાનો મેઇન ડોર પણ હશે તો એ પણ સારામાં સારું પોઝિટિવ પરિણામ આપતું હોય છે. દક્ષિણ દિશાનો સૌથી મોટો ગુણધર્મ એ છે, અતિશય ઝડપથી સારામાં સારા મોટા પ્રમાણમાં મોટી સંખ્યામાં આર્થિક પ્રગતિ આપતું હોય છે. એ સ્લો મોશનમાં નથી હોતું, ઝડપથી અને આર્થિક પ્રગતિ સારી આપતી હોય છે. દક્ષિણ દિશાનું જેટલું તમારું વાસ્તુ સચવાયેલું હશે એટલું તમારી આર્થિક પ્રગતિ સારામાં સારી રહેશે.
જી બિલકુલ, તમે જે પ્રમાણે કહ્યું કે દક્ષિણ દિશાનો જે ગુણ છે કે તે આર્થિક રીતે તમને ખૂબ સારી રીતે ઉપયોગી છે. આ તરફ અગ્નિ દિશાની વાત કરીએ તો અગ્નિ દિશા વાસ્તુશાસ્ત્રમાં કઈ રીતે ઉપયોગી બને છે અને આર્થિક ઉન્નતિ માટે કેવી રીતે મદદ કરતા બને છે અને વ્યવસ્થા કેવી હોવી જોઈએ?
અગ્નિ દિશા એટલે વાસ્તુશાસ્ત્રમાં એમ કહેવાય.
જી, હું તમને રોકવા માંગીશ, આપણી સાથે જોડાઈ રહ્યા છે ફોનો લાઈનથી. જી, આપનું નામ શું છે?
રમેશભાઈ નામ છે.
જી, આપ ક્યાંથી છો?
ચાંદખેડાથી.
જી, આપ ક્યાંથી છો?
ચાંદખેડા, ચાંદખેડા, અમદાવાદ.
જી, આપનો વાસ્તુ સંબંધિત પ્રશ્ન કે મૂંઝવણ શું છે?
મારે મહારાજને પૂછવું છે કે કઈ દિશામાં નીચેનું ઘર લેવું હોય, જમીનવાળું મહારાજ, તો કઈ દિશાનું યોગ્ય મકાન લેવું જોઈએ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અને કિચન એમાં કયા પ્રકારે હોવું જોઈએ?
સૌપ્રથમ આપની જન્મ તારીખ કહેશો?
22/10/87.
22/10/87 ને?
હા.
તમારા માટે કોઈ પણ મકાન કે કોઈ પણ પ્રોપર્ટી ખરીદો તો એનો મેઇન ડોર પૂર્વ દિશા, ઉત્તર દિશા, દક્ષિણ દિશા અને અગ્નિ દિશા સારામાં સારું પોઝિટિવ પરિણામ આપે. આ વસ્તુ તમારે નોંધી રાખવાની. પશ્ચિમ દિશા તમને પોઝિટિવ પરિણામ ના આપે. બીજી વસ્તુ, તમારે અગ્નિ દિશાની જ્યારે વાત કરીએ છે ત્યારે અત્યારે જે બેને સવાલ પૂછ્યો એ સવાલની અંદર તમારો જવાબ આવી જશે, તમે ધ્યાનથી સમજી લેજો. અગ્નિ દિશામાં જ રસોડું હોવું જોઈએ અને પૂર્વમુખ હોવું જોઈએ. એ સિવાય તમારો કોઈ પ્રશ્ન ખરો?
ના મહારાજ, બસ એટલું જ. અને બીજું એટલે એ દિશામાં કિચન, રસોડું કયા દિશામાં રાખી શકાય?
અગ્નિ દિશામાં પૂર્વમુખ હોવું જોઈએ.
Okay, thank you Maharaj, thank you.
જી.
આપણે જે સવાલની વાત કરતા હતા એ સવાલ ઉપર.
જી બિલકુલ, તમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. જી ધીરેનજી, હવે હું તમને એ પૂછવા માંગીશ કે અગ્નિ દિશાની આપણે વાત કરતા હતા તો અગ્નિ દિશા આર્થિક પ્રગતિ માટે કઈ રીતે મદદ કરતા બને છે અને વ્યવસ્થા કેવી હોવી જોઈએ?
અગ્નિ દિશા એમ કહી શકાય કે ઝડપથી આર્થિક પ્રગતિ માટે અગ્નિ દિશા સારામાં સારી રીતે મદદ કરતા બનતું હોય છે. ઈશાન દિશા, ઉત્તર દિશા, બાહ્ય દિશા, દક્ષિણ દિશા આર્થિક પ્રગતિમાં.
હું તમને રોકવા માંગીશ, આપણી સાથે એક ફોનો લાઈનથી જોડાઈ રહ્યા છે. જી, આપનું નામ?
ગોપીન બોલું છું.
જી, આપ ક્યાંથી છો?
હું પાટણ જિલ્લામાંથી બોલું છું.
જી, આપ પાટણ જિલ્લાથી. આપનો વાસ્તુ સંબંધિત પ્રશ્ન, મૂંઝવણ શું છે?
હું અત્યારે ફ્લેટમાં રહું છું અને મારે હવે ટેનામેન્ટ લેવું છે.
જી. જી.
તો એ ટેનામેન્ટમાં લઉં તો કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, કઈ દિશામાં એનો મેઇન દરવાજો હોવો જોઈએ, એનો રસોડાની દિશા કઈ હોવી જોઈએ, એ બાબતે થોડુંક જાણવું છે.
બરાબર. આપની જન્મ તારીખ કઈ છે?
મારી જન્મ તારીખ 31/4/81.
31/4/81 ને?
હા.
હવે તમારા માટે મેઇન ડોર જે કહેવાય એ પશ્ચિમ દિશાનો, વાયવ્ય દિશાનો, ઈશાન દિશાનો મેઇન ડોર સારામાં સારો કહેવાય. પછી પૂર્વ દિશા ચાલે, પરંતુ દક્ષિણ દિશા કે ઉત્તર દિશા તમારા માટે યોગ્ય ના કહેવાય, બરાબર? અને ટેનામેન્ટ લેતી ફરી તમારે પહેલી બેઝિકલી ધ્યાન એક જ વસ્તુ રાખવાની કે અગ્નિ દિશામાં કિચન આવવું જોઈએ અને એ પૂર્વ મુખ આવવું જોઈએ અને અંડરગ્રાઉન્ડ ટાંકી ઉત્તર દિશામાં કાં તો પૂર્વ દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી આવવી જોઈએ. તમારું એક પણ ખૂણો કપાયેલો ના હોવો જોઈએ, ખાલી ઈશાન ખૂણો વધેલો હોવો જોઈએ. અને આ એકદમ ડીપલી વિષય છે, એટલે તમારે વધારે ડીપલી આની અંદર ગાઈડલાઇન્સ જોઈતું હોય તો તમારે કાં તો મારી પુસ્તકો ખરીદવા જોઈએ અથવા તો તમારે પર્સનલી કોન્ટેક્ટ કરવો જોઈએ, તો કેવું ટેનામેન્ટ શું થઈ શકે એની વાત સમજ તમને મળે પરચેજ કરવા માટે.
જી, તો આપણે વાત કરી રહ્યા હતા અગ્નિ દિશાની.
અગ્નિ દિશા આર્થિક પ્રગતિ માટે સારામાં સારી ઝડપથી પ્રગતિ આપવા માટે અગ્નિ દિશા સારામાં સારી હોવી જરૂરી છે. અગ્નિ દિશાનું વાસ્તુ સ્પેસિફિક પૂર્વમુખ સગડી મૂકી શકાય એ રીતે વાસ્તુ હોવું જોઈએ. અગ્નિ દિશા કપાયેલી ના જોઈએ, વધેલી ના જોઈએ. અગ્નિ દિશાની અંદર વોટર એલિમેન્ટ, જલ તત્વ ના આવવું જોઈએ, વોશિંગ એરિયા ના આવવું જોઈએ. તમારા અગ્નિ દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી ના હોવી જોઈએ. અગ્નિ દિશાનું ફ્લોરિંગ લેવલ અને વાયુ દિશાનું ફ્લોરિંગ લેવલ બે એક સરખું રહેવું જોઈએ. તો અગ્નિ દિશાના બારી બાયના મેક્સિમમ ખુલ્લા રાખવા જોઈએ, તો તમે સારામાં સારી રીતે આર્થિક પ્રગતિ તમે લઈ શકો છો. અગ્નિ દિશા ઘરમાં પ્રશંસા રાખે છે.
જી, હું તમને રોકવા માંગીશ. આપણી સાથે એક દર્શક જોડાઈ રહ્યા છે. જી, આપનું નામ શું છે?
પંકજ મણિલાલ શાહ.
જી, આપ ક્યાંથી છો?
પંકજ મણિલાલ શાહ.
જી, તમારો પ્રશ્ન શું છે વાસ્તુ સંબંધિત?
પ્રશ્ન મકાન માટે.
હા જી, આપનો પ્રશ્ન?
મકાન યોગ.
જી.
બોલો, મકાન લેવું છે પણ તમારે
ભાડાના મકાનમાં રહું છું.
ભાડાના મકાનમાં રહો છો ને નવું મકાન ખરીદવું છે?
હા, મારી જન્મ તારીખ છે
બોલો.
11/6/1956.
11/6/1956.
હા.
તમારા માટે પશ્ચિમ દિશાનું મેઇન ડોર સારામાં સારું પરિણામ આપે અને તમારે ભાડાના મકાનમાંથી પોતાના મકાનમાં જવું હોય તો તમે દક્ષિણ દિશાની અંદર કોઈ પણ પ્રકારનું વજન વધારી દો અને ઉત્તર દિશામાં બિલકુલ વજન ઓછું કરી દો.
હા,
અને અગ્નિ દિશામાં બની શકે તો તમારું કિચન લઈ જાઓ. અને ભાડાના મકાનમાં શક્ય ના હોય તો અગ્નિ દિશાની અંદર લાઇટ ચાલુ કરો રેડ કલરની,
બરોબર.
અને બારી બાયના મેક્સિમમ તમે ખુલ્લા રાખો.
બરોબર.
અને તમે જો અત્યારના ભાડાના મકાનની અંદર પૂર્વ દિશાના મકાનમાં રહેતા હોય તે તાત્કાલિક બદલીને પશ્ચિમ દિશાના મકાનમાં જતા રહો તો તમને પોતાના મકાન બાજુ લઈ જશે.
બરોબર. બરોબર. બરોબર બરોબર.
હાજી,
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ સાથે આપણે વાસ્તુ સંબંધિત ચર્ચા યથાવત રાખીશું, પણ આ પહેલા રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ આપનું સ્વાગત. અમારી વિશેષ રજૂઆત ક્યાં ખોવાયું સુખમાં. તો દર્શકો, આપને વાસ્તુ સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો તમે ટીવી સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો અને તમારી મૂંઝવણ દૂર કરી શકો છો. જી ધીરેનજી, તો મારો પ્રશ્ન આપને એ છે કે આર્થિક નુકસાન સતત રહેતું હોય તો કઈ દિશાનો વાસ્તુ દોષ ગણાય છે?
આર્થિક નુકસાન સતત રહેતું હોય ત્યારે હંમેશા વાયુ દિશા અને અગ્નિ દિશાનું વાસ્તુ અતિશય ખરાબ હોય અથવા તો દક્ષિણ દિશાનું વાસ્તુ અતિશય ખરાબ હોય ત્યારે જ આ અતિશય નુકસાન રહેતું હોય છે. ઈશાન દિશામાં પણ જો વાસ્તુ ખરાબ હોય તો નુકસાન કરાવતું હોય છે, પરંતુ જ્યારે અતિશય સતત જ નુકસાન રહેતું હોય ત્યારે એટલું સમજી લેવાનું કે અગ્નિ દિશાની અંદર કોઈ મોટો વાસ્તુદોષ છે, વાયુ દિશામાં કોઈ મોટો વાસ્તુદોષ છે અને દક્ષિણ દિશામાં અને ભૂમિ દોષ મજબૂત હોય ત્યારે આર્થિક નુકસાન તમારે અતિશય રહેતું હોય અને તમારે આર્થિક સદ્ધરતા આવે જ નહીં અથવા તો આવવામાં અતિશય તકલીફ પડે, વર્ષોનો વર્ષો નીકળી જાય ત્યારે પણ આર્થિક સદ્ધરતા નથી આવતી હોતી. એટલે વાયુ દિશા, અગ્નિ દિશા અને દક્ષિણ દિશા અને ભૂમિ.
હું આપને રોકવા માંગીશ, આપણી સાથે એક દર્શક જોડાઈ રહ્યા છે. જી, આપનું નામ?
હલો.
આપ સુધી મારો અવાજ આવી રહ્યો છે?
હા, બોલો.
જી, આપનું નામ?
હલો, રમણીકભાઈ
જી, આપ ક્યાંથી બોલો છો?
જેતપુરથી.
જી, આપનો પ્રશ્ન શું છે?
વેપાર, સાડી, પ્રિન્ટિંગ સાડી.
વેપારને લગતો પ્રશ્ન શું છે આપનો?
તમારો પ્રશ્ન ક્લિયર બોલો તો સમજી શકાય, તો જવાબ આપી શકાય.
હું કહું છું, મારો વેપાર ધંધામાં બરોબર ચાલતું નથી.
શેનો ધંધો છે?
પ્રિન્ટિંગ સાડી,
બરાબર. હવે આ તમારા અગ્નિ દિશામાં શું વ્યવસ્થા છે તમારા રહેઠાણમાં?
જેતપુર. હે, રહેઠાણ તો મારે છે હા, આપણે કારખાનાની વાત કરું છું.
એટલે કારખાનામાં અગ્નિ દિશામાં શું વ્યવસ્થા છે?
અગ્નિ વ્યવસાયમાં કારખાનું છે, પ્રિન્ટિંગ.
અગ્નિ દિશામાં તમારું બોઇલર છે કે ઇલેક્ટ્રિક મીટર છે કે શું છે?
હા, બોઈલર છે આથમણી સાઈડ ટૂંકમાં. એ સાઈડની બહુ.
એ પશ્ચિમ દિશામાં છે. પશ્ચિમ નૈઋત્યમાં બોઇલર હશે તો તમને આર્થિક નુકસાન આપશે.
હા હા
તમારું બોઇલર જે છે એ અગ્નિ દિશામાં તમે લઈ જાઓ તો એ તમારે સારામાં સારી પ્રગતિ આપે.
હા હા હા
જો આથમની દિશા પશ્ચિમ દિશામાં કાં તો નૈઋત્ય દિશામાં હશે તો તમારી પ્રગતિ નહીં થઈ શકે અથવા તો રૂકાવટો બહુ જ આવશે.
હા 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 હા,
બોઇલર, ઇલેક્ટ્રિક મીટરને તમે અગ્નિ દિશા બાજુ લઈ જાઓ.
અગ્નિ દિશામાં.
હાજી, દિશાઓ પરફેક્ટ પહેલાં જોજો, દિશા પરફેક્ટ જોઈને અગ્નિ દિશાનું તમે સેટઅપ કરજો.
હા, ઠીક છે. હા હા, ભલે, વાંધો નહીં.
હાજી,
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. જી, તો આપણે વાત કરી રહ્યા હતા કે આર્થિક નુકસાન સતત રહેતું હોય તો વાસ્તુ દોષ કઈ પ્રકારનો ગણાય?
વાસ્તુ દોષ વાય દિશામાં, અગ્નિ દિશામાં, ધારો કે અગ્નિ દિશા કે વાય દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી હોય અથવા તો વોશિંગ એરિયા હોય ને ટોટલ એનો સૂર્યપ્રકાશ ના આવી શકતો એવી વ્યવસ્થા હોય, શેડ બાંધેલા હોય, ત્યારે એમાં આર્થિક નુકસાન સતત થતું હોય. બેના લેવલિંગ સરખા ના હોય તોય પણ આર્થિક નુકસાન સતત થતું હોય છે. અને દક્ષિણ દિશાની અંદર ધારો કે વજન બિલકુલ ના હોય, દક્ષિણ દિશા કપાઈ ગયેલી હોય, ઉત્તર દિશાની કમ્પેરમાં દક્ષિણ દિશા ઊંચી હોય, નીચી હોય તોય પણ તમારું નુકસાન થતું હોય છે. દક્ષિણ દિશામાં અંડરગ્રાઉન્ડ ટાંકી હોય તોય પણ નુકસાન થતું હોય છે. એટલે ઘણા બધા દોષ એવા છે જેની અંદર મેજર દોષ એ છે, અગ્નિ દિશા, દક્ષિણ દિશા અને વાયુ દિશામાં જો તમારું વાસ્તુ દોષ વધારે હોય તો તમારી આર્થિક નુકસાન સતત રહેતું હોય. સાથે સાથે તમને એ પણ કહેવા માગીશ, ઉત્તર દિશામાં ઉત્તરમુખી કિચન હોય તો પણ આર્થિક પ્રગતિ તમારી કાર્ય થતી નથી અને સતત નુકસાન થતું હોય છે. ઈશાન દિશામાં જો તમારું કિચન હોય તો ઈશાન દિશામાં પણ તમને આર્થિક નુકસાન થતું હોય, પણ એનું પ્રમાણ ઓછું હોય.
જી, હું આપને રોકવા માંગીશ. આપણી સાથે એક દર્શક જોડાઈ રહ્યા છે. જી, આપનું નામ? આપ સુધી મારો અવાજ પહોંચી રહ્યો છે?
હલો.
જી, આપનું નામ?
જરીનાબેન.
જી, આપ ક્યાંથી છો?
જરીનાબેન.
આપ ક્યાંથી છો?
હા, એટલે મને કેવું કે ચામડીની તકલીફ રહે છે અને બાબાના લગ્નમાં થોડી તકલીફ આવે છે. લગ્ન એના 36 વર્ષ થઈ ગયા છે એને.
શારીરિક તકલીફમાં કઈ તકલીફ છે?
મને ચામડીની તકલીફ છે અને આંખોની, માનસિક માથું ભારે રહે છે.
એટલે તમારા મકાનની અંદર અગ્નિ દિશા અને પૂર્વ દિશામાં શું વ્યવસ્થા છે?
રસોડું છે ત્યાં અગ્નિ ઉત્તર, હા, અગ્નિમાં રસોડું છે અને એ દિવાલ થોડી કટ થઈ અડધું ઉત્તર દિશામાં અડધું જાય છે, અડધું આમ.
અગ્નિમાં રસોડું છે? અગ્નિમાં રસોડું, હું પૂછું એનો તમે જવાબ આપો તો તમને પરફેક્ટ જવાબ આપી શકીશ. અગ્નિ દિશામાં તમારું રસોડું હોય પણ સિંક છે કે પાનિયારું છે એ અગ્નિ દિશામાં છે તો તમને તકલીફ રહેશે.
હા હા હા
સિંકને પાનિયારું તમે પૂર્વ બાજુ લઈ જાઓ.
હા હા હા
અને પૂર્વ દિશામાં શું વ્યવસ્થા છે?
હા હા હા.
હા, એટલે ચામડીમાં ફરક બહુ જ છે, ચામડીની તકલીફ.
હા, એટલે મેં તમને કીધું એ રીતે અગ્નિ દિશામાં પૂર્વમુખ સ્ટોવ ચાલે, સગડી ચાલે, પણ પાનેરું અથવા તો સિંક એ તમારું પૂર્વ બાજુ લઈ જાઓ અને અગ્નિમાં પાણી ના રાખો તો તમને ઘણી બધી રાહત થઈ જશે.
હા હા હા, પૂર્વ બાજુ. અચ્છા, તો પાણીનો ભરે છે. હા હા હા,
જી જી, અમારી
હા,
એ બાજુ.
સાથે જોડાવા બદલ આપનો આભાર. જી ધીરેનજી, તો આપે અમારી સાથે જોડાયા અને દર્શકોને પણ ખૂબ સરસ રીતે માહિતગાર કર્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.
તો દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક ને કંઈક સમસ્યા હોય જ છે અને તેમાંથી બહાર નીકળવા માટે નાના મોટા પ્રયત્નો કરે છે, પરંતુ સૌથી સરળ અને ઝડપી ઉપાય હોય તો તે છે વાસ્તુશાસ્ત્ર. તો દર્શક મિત્રો, સમયની પાબંદી છે, માટે કાર્યક્રમ પૂર્ણ કરવાનો સમય થઈ ગયો છે. માટે હું કૃપા ઠક્કર અમારું વિશેષ કાર્યક્રમ ક્યાં ખોવાયું સુખ પૂર્ણ કરવા જઈ રહી છું. ફરી મળીશું વાસ્તુને લગતા નવા પ્રશ્ન સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો. 507, વોલ સ્ટ્રીટ 1, ઓરિએન્ટલ ક્લબની સામે, ગુજરાત કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number 9227236188, 9099612179. Email ID directionvastu@gmail.com.